સ્વામિનારાયણ ભગવાનની જય. અનાદિમૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીએ ચોથા પ્રકરણની 99મી વાતમાં કહ્યું છે કે આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે, અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમમાં જોડાવું. હવે આ ધ્યેય છે ને આપણે સિદ્ધ કરવાનું છે, અને એના માટે pramukh swami maharaj અને એના પછી અત્યારે વર્તમાન કાળે Mahant swami Maharaj એ ગુણાતીત પરંપરાની અંદર વિચરણ કરી રહ્યા છે. હવે આપણને એક આશ્ચર્યજનક ઘટના તો એ છે કે ક્યાં કીડી કરી મેળા ભેરો થાવા ભારે ભેદ છે રે, ક્યાં પૂર્ણ પુરુષોત્તમ આપ ક્યાં જીવ જેને બહુ કેદ છે રે. ભગવાન સ્વામિનારાયણ એટલે અનંત કોટી બ્રહ્માંડ જેના રૂવાડાને વિશે એક એક રૂવાડાને વિશે ઉડતા ફરે છે, એવું જે ધામરૂપ અક્ષર એના પણ અધિપતિ, હવે એના ધારક એ સાક્ષાત અક્ષર બ્રહ્મ ગુરુ એ આપણી સાથે આપણી વચ્ચે આવી ગયા અને એક મોટામાં મોટી ઘટના બની ગઈ. જો આ ખરેખર અડી જાય ને, ટચ થઈ જાય ને અંદર, તો ગાળા થઈ જવાય. જેમ આપણને આ લોકના કોઈ મોટા પુરુષની જો ઓળખાણ થઈ ગઈ હોય, એની સાથે સંબંધ થયો હોય, તો કેવા આમ ફાટા ફૂલા ફરીએ છે. યોગી બાપા કહેતા કે વજેશનો હોકો પેલા નાના દરબારે આમ પીધો તો જીવ્યા ત્યાં સુધી કેફ ગયો નહીં, મેં વજેશનો હોકો પીધો છે. લ્યો, તો આપણને તો કેટલો બધો લાભ પ્રાપ્ત થાય છે. તો આ પ્રમાણે લોયાના ત્રીજા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું કે આવી રીતે જ્યારે ભગવાનનો અને સંતનો મહિમાયુક્ત, આવા મહિમાયુક્ત નિશ્ચય હોય તો શું ન થાય, બધું બરાબર થાય. તો આયખું ઓળગાળીએ ગુરુ પ્રાણ અમે પાથરીએ, એ સ્થિતિ એને પ્રાપ્ત થઈ જાય. એટલે આ પ્રમાણે જોઈએ કે એ બધું તન મન ધન, મન કર્મ વચન બધી રીતે એ ન્યોછાવર થઈ જાય. એની જે નિષ્ઠા, એના જે નિયમ ધર્મ એ પણ એક અનુકરણીય બની જાય છે. આપ જુઓ કે પહેલો દાખલો, હું ભલે આપણા ગુરુ છે પણ ગુરુનો દાખલો પહેલો લઈએ કે આપણા Mahant swami Maharaj જબલપુરમાં રહેતા ત્યારે એમને કોઈ સત્સંગ નહીં, એ પોતે જ કહે છે મને એ વખત સત્સંગ જરાય નહીં. અને જ્યારે એ આણંદમાં આવ્યા અને આણંદની અંદર એમના ત્યાં યોગીજી મહારાજ આવ્યા, એ વખત પણ એમને ભાવ નહોતો, કંઠી તોડી નાખેલી, દીવાને ફૂંક મારી ઉલાડી દીધો, આરતી બંધ કરી દીધેલી, એવી પરિસ્થિતિ હતી. અને એમાં જ્યારે એ પછી એ નીકળતા હતા, યોગી મહારાજના ગોયા તળાવ ઉપર બેઠેલા અને કહ્યું કે એમને લાગ્યું કે આ સાધુ પોટલા ઉપડાવશે, અને ત્યાં તો સ્વામી એટલું બોલ્યા કે ભૂલચૂક માફ કરજો, આ ભૂલચૂક માફ કરજો. અને આ શબ્દના વિચાર ઉપર ચડી ગયા અને પોતાના ઘેર ઈંડોળા ઉપર બેઠા. 3 કલાક સુધી આ વિચાર કે ક્યાં ભૂલ તો મારી હતી, એમની તો કોઈ ભૂલ છે જ નહીં, આ સાધુ કંઈક જુદા છે. અને એમને લગ્ની લાગી. અને પછી આણંદ સ્ટેશન ઉપર એક વખતે એ ગયા. એનું કારણ એ હતું કે સ્વામી અમદાવાદથી મુંબઈ જતા હતા અને એ સમયમાં એ એક કોઈ કેબિન આગળ અડેલીનું ઉભેલા અને સ્વામી બધા ઘણા બધા હરિભક્તો હતા. સ્વામી નીચે ઉતર્યા, એમને ત્યાં જઈને ભેટ્યા અને તરત જ ગયા અને તરત ગાડી ઉપડી અને દર મહિના સુધી કે 15 દિવસ સુધી એ રોજ ત્યાં જાય કેબિન આગળ અને આ સ્મૃતિ કરે. એટલે જુઓ, આ પ્રમાણે આખું જે એક થોડો જ પ્રસંગ થયો સત્પુરુષનો, એમાં એમનું આખું જીવનમાં ટર્નિંગ પોઈન્ટ આવી ગયું. ટર્નિંગ પોઈન્ટ આવ્યું, કેટલું બધું આવ્યું, એમાંથી આપણને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રાપ્તિ થઈ. તો આ એક મોટું આ જબરજસ્ત કહે છે ને આ આખ્યાન આપણને એમાં જાણવા મળ્યું. આપ જો જેને આ મહિમાએ સહિત નિશ્ચય હોય, એની નિષ્ઠા કેવી હોય, તો આપણા ચંદ્રકાંતભાઈ પૂજારા અને એમના ભત્રીજા કુમારભાઈ પૂજારા, હવે એમને બરોબર વ્યવસ્થિત લગ્ની લાગી ગઈ. તો કુમારભાઈ તો યુવાન જ અને ચંદ્રકાંતભાઈ એમના કાકા. હવે એમણે આ પ્રમાણે સમર્પણની ભાવના બરોબર દૃઢ થઈ ગઈ. તો પછી શું કર્યું તમે વિચાર કરો કે એ બધા કેટલા કેટલા મંદિરો સ્પોન્સર કર્યા, આખા નાખા બધું કમાવાનું કે આના માટે જ બીજું કશું કરવાનું છે જ નહીં આપણે. અને કુમારભાઈને તો સારી રીતે ઓળખું છું, ધર્મ નિયમની અંદર પાકા, કથા વાર્તા, આરતી, ભજન, પછી ચેષ્ટા, એમાં જરા પણ ચૂક ના પડે. સત્સંગ શિક્ષણ પરીક્ષા એ પણ બધી આપવાની. એટલે આવી પ્રકારનું આખું જીવન નિયમ ધર્મ અને નિષ્ઠાયુક્ત આપણે એમનું જોયેલું છે. અને એ જ દારેસલામના આપણા સુભાષભાઈ પટેલ પહેલાં બધી વાતે પૂરા હતા અને જ્યારે એમને સત્સંગનો રંગ લાગ્યો ત્યારે આખું જીવન બદલાઈ ગયું. જીવન આખું બદલાઈ ગયું. તન મન ધન તો ન્યોછાવર કરી દીધું, બરાબર છે, પરંતુ એની સાથે મંદિરમાં રોજ જવાનું, સવારે કોઈ દિવસ આરતી ચૂક્યા જ નથી, સાંજે પણ આરતીમાં જવાનું અને એ વખતે ત્યાં પાછું ઠેઠ ચેષ્ટા પૂરી થાય ત્યાં સુધી બેસવાનું. અને એમના મંડળમાં જ્યાં મંદિરમાં આવતા હોય કોઈ મોડો પડો તેને દંડ કરવાનો આરતીમાં, એવી નિયમ રાખેલો. ગોષ્ઠીની અંદર પણ બેસે, દર મહિને સમાગમ કરવા માટે પણ અહીંયા આગળ ઇન્ડિયા આવે સ્વામીનો. તો આવો ફેરફાર એમના આવા જીવનમાં થઈ ગયો. અને આવા સર્વોપરી આ એ અક્ષર નિવાસી થયા. બીજા અક્ષર નિવાસી રોહિતભાઈ દુબઈના. હવે એ તમે જુઓ કે 3-3 કલાક મહારાજ આગળ બેસીને માળા ફેરવતા આપણે જોયા છે. તો એવી પ્રકારના એક નિયમધારી હતા. અને એની સાથે તમે જુઓ કે એમનું જે સંસ્થાની અંદર એક અપૂર્વ યોગદાન, તને મને ને ધને જે કંઈ એક વિષય કરીને ધને કરીને એટલું બધું, તો આપણને લાગે કે આ કેવી નિષ્ઠાવાળા કે બધું જ આપી દીધું. અત્યારે લિસ્ટ કરવા બેસે તો બહુ મોટું થઈ જાય એમની સખાવતોનું, પણ આટલું આપણે સમજીએ કે ખરેખર આ મુક્તરાજ એ આ રોહિતભાઈ હતા. હવે એક આપણા ગિરધરભાઈ છે ડૉક્ટર. હવે એ ખરેખર એ પણ સાદું સીધું જીવન, મોટા ડૉક્ટર, પ્રેક્ટિસ સારી, છતાં ટેબલ હાવ જૂનું પુરાણું રાખે કે આપણે બધો ખર્ચો કરવાનો જ નહીં, ભગવાનના માટે જ આ બધું છે. અને પછી મોટી જમીનો બધી લે અને પછી ત્યાં મંદિર માટે ભેટ આપી દે. એવી પ્રકારે કેટલા મંદિરો એમણે બનાવી દીધા એવા. અને એ પણ ધર્મની અંદર એકદમ પાક્કા. આપણે જોઈએ કે આપણા ડૉક્ટર, અરે આપણા અમેરિકાના કનુભાઈ જે પ્રેસિડેન્ટ છે ત્યાંના અમેરિકાના, અને સીઈઓ પણ છે, અને એ તમે જુઓ કે એમણે પણ બહુ જ મોટા પગારની નોકરી હતી, એ છોડી દીધી અને પછી થયું કે આપણે સત્સંગની સેવામાં રાખવું. હવે તમે જુઓ સત્સંગની અંદર કથા વાર્તા કરે, આ બધા તમે જુઓ ચેષ્ટા, ભોજન, કીર્તન, આ બધા ધર્મ નિયમ એકદમ પાક્કું, જડબે સલાખ એ કનુભાઈનું આપણે જોયેલું છે. એવા કેટલા બધા છે કે જે સમર્પિત, આ નિષ્ઠાથી શું કામ થાય. વડોદરાવાળા જે આપણા એક પ્રહલાદભાઈ અને એમના દીકરા ભૂપેન્દ્રભાઈ, હવે એ લોકોને થયું કે સ્વામીએ આપણી પાસે તાંદળજાની જમીન છે, તાંદળજા ગામ છે સુભદ આની બાજુમાં, અટલાદરાની બાજુમાં, એ આપણે આપી દેવી સ્વામીને. હવે તમને નવાઈ લાગશે કે 8 કરોડ, અરે 8 કરોડની જમીન, અને આ ભૂપેન્દ્રભાઈ બિચારા સ્કૂટર ઉપર ફરે, એના બાપા ઘરડા, એને પાછળ બેહાડે, આવી પરિસ્થિતિ. અને એમાં એણે આ જમીન આપી દીધી એટલું નહીં, સામે ઊભા રહીને વેચાઈ દીધી અને મંદિરમાં બધા પૈસા જમા કરાવી દીધા. આ કેવું બનતું હશે? તો એવા પ્રકારના આપણને નવાઈ લાગે. આપણા એક નરેશભાઈ છે કેનેડાની અંદર, અને એમને પછી અહીં સ્વામીને મળવા માટે ત્રાણજા ગામમાં આવેલા દર્શન કરવા. અને પછી સ્વામી કહ્યું, નરેશ હવે જમી લેવાનું. એ કે સ્વામી હવે મારે નહીં ધોવાય તો નાહવાનું ધોવાનું તો થઈ જાય, પણ મારી પૂજા છે ને સામાન સાથે આણંદ પહોંચી ગઈ. એટલે ત્યારે તું ક્યારે છેલ્લે પછી પૂજા? એ કે હું તો આ 3 દિવસ થઈ ગયા કે હું પહેલાં ત્યાંથી નીકળ્યો કેનેડાથી, પછી કેનેડાથી કંઈક લંડન આવ્યો, લંડનથી પછી મુંબઈ આવ્યો, મુંબઈથી પછી અહીં અથાળા તો કુટાળા તો અહીંયા ત્રાણજા આવ્યો. એટલે આ પ્રમાણે આપણે વિચાર કરીએ કે પૂજા વગર પાણી ન પીવું. એવા જ આ બધા હરિભક્તો આપણને ખબર પડે. એ કિશોરભાઈ કરીને મોરબીમાં વાણંદ છે, અને એમણે એક એમના દુકાનમાં પ્રમુખ સ્વામીનો ફોટો રાખવાનો હતો, એ તૈયાર કરાવ્યો અને એનો પ્રસાદી કરાવવા માટે એ રાજકોટમાં ગયા મોરબીથી, કે રાજકોટ સ્વામી જ કર્યા. એવું ખબર પડી કે સ્વામી તો અમદાવાદ નીકળી ગયા છે. અમદાવાદ ગયા ત્યારે ખબર પડી કે સ્વામી તો મુંબઈ જતા રહ્યા છે પ્લેનમાં. તો એ પ્લેનમાં મુંબઈ ગયો અને મુંબઈથી પછી તરત ને તરત રાત્રે પ્રસાદી કરાવીને પાછો મોરબી આવી ગયો. શા માટે? કારણ કે પૂજા લઈ ગયો નહોતો. તો આવા નિયમવાળા આપણા ત્યાં બધા છે. તો આપણને નવાઈ જેવું લાગે કે કેવી કેવી રીતના બધા હરિભક્તો આપણે ત્યાં આ તને મને ધને સમર્પિત થયેલા છે. અમારા જયેશભાઈ કંડારીવાળા છે શિકોગોના, એ તો બધું જ સર્વસ્વ સમર્પણ શિકાગો મંદિર માટે એમણે કરી દીધું છે, દીકરો પણ આપી દીધો. હવે તમે જુઓ, આપણા ઇન્ડિયામાં એક ચીમલા ગામમાં કોળી જ્ઞાતિની અંદર એક મહેન્દ્રભાઈ છે. હવે મહેન્દ્રભાઈ એટલે ઉત્સાહનો ફુવારો, આજુબાજુના કેટલા બધા ગામોમાં સત્સંગ કરાવે અને નિયમ ધર્મમાં બરોબર પાકા દૃઢ, અને આવી રીતનું એમનું આજીવન. મુંબઈની અંદર કાંતિભાઈ છે, એને કિર્લોસ્કર કહે છે, પણ નાળા ગામના પટેલ. હવે કોઈ ધામમાં ગયું હોય તો બિચારા પેલા મૂંઝાય કેવી રીતે નનામી બાંધવી, શું કરવું, આ કરવું, તો એનો કોન્ટ્રાક્ટ જ બધે પહોંચી જાય. દરેકે દરેક સત્સંગીના સાજા માંદા હોય તો એને જોવા માટે જાય, ઠેઠ ખાનદેશ સુધી ને બીજે ત્રીજે સુધી એ સત્સંગ કરાવવા પણ જાય. ભલે એને બોલતા ફાવે નહીં, કરે નહીં, પણ એનું નિયમયુક્ત જીવન તો બધાને એની અસર થાય. એક શંકર ભગત એ પણ ગોરેગાંવમાં મુંબઈમાં 2-3 શબ્દો બોલે કે જો આ પ્રમાણે પ્રમુખ સ્વામી બહુ મોટા સત્પુરુષ છે, એને અસર કરી લેજો તો તમારો બેડો પાર થઈ જશે. બસ આટલું જ બોલે અને લોકો આજે 300 જણને પૂજા કરતા કરી દીધા. હર્ષદભાઈ ચાવડા છે ત્યારે પિંડવાડામાં, હવે એ તો પરણ્યા જ નહીં અને એકદમ પાક્કી સેવાપરાયણ જીવન યોગી જમાના વખતથી નિયમ ધર્મ બરોબર રાખી અને અત્યારે એ ત્યાં સેવા કરે છે. એક વખત એને એક્સિડન્ટ થયેલો ત્યારે સ્વામી કે હર્ષદ, તારી સેવા કરવા માટે તો મારે આવવું જોઈએ. એટલે આપણને ખ્યાલ આવે કે એમના માટે એમનો કેટલો પ્રેમ છે, એનો આ ખ્યાલ આવે. તમે જો એક જીતેન્દ્રભાઈ મિસ્ત્રી છે ગાંધીનગરની અંદર, એ યુવક જ છે, બહુ મોટી ફેક્ટરી છે એની, બહુ મોટી, અને છતાં 3 કલાક સત્સંગનું વાંચન કરે, 5 ટાણા માનસી પૂજા અવશ્ય કરે. આપણને લાગે કે આટલામાંથી ક્યાંથી ટાઈમ કાઢતા હશે. સંતો સાથે પાછો વિચરણમાં પણ જાય ગાડી લઈને, એવી પ્રકારનું બધું એનું આ જીવન. એક વિનોદભાઈ લાંભવેલવાળા છે. હવે એ તો આપણા જે અમેરિકામાં અક્ષરધામ બને છે ને આ પથ્થરો માટે, એટલે આરસ માટે, એ ત્યાં ગ્રીસની અંદર એકલા પડ્યા રહે અને બરોબર ત્યાં બહારનું તો જમાય નહીં, આ નિયમ ધર્મ હોય એટલે બહારની ખાણી પીણી, એટલે જેવી ખીચડી જેવું કંઈ બનાવી અને કેટલા વર્ષ, મહિનાઓ સુધી, મને વર્ષ 2-4 વર્ષ સુધી એ ત્યાંને ત્યાં જ રહ્યા. આપણે જોઈએ અતુલભાઈ અજમેરા, એ મૂળ કલકત્તાના, એટલે આમ તો આપણા સૌરાષ્ટ્રના પણ કલકત્તામાં રહેલા, એમના દીકરા ધર્મસેતુ સાધુ છે એકના એક. અને એમને ખબર પડી કે હવે આપણા સત્સંગ માટે જ આપણે જીવન જીવવાનું છે. એ અને એના પત્ની બે પાછા ઇન્ડિયા આવી ગયા અને કલકત્તાની અંદર એ લોકોને બંગાળી બંનેને આવડે છે, એટલે મહિલા મંડળમાં એમના પત્ની સેવા કરે, બધાને બંગાળી બાઈઓને સત્સંગ કરાવે અને અતુલભાઈ પણ એ આપણા સત્સંગમાં બધા રહે. તો જિંદગી નોછાવર કરી દીધી. આખું કહેવાય છે ને, આખું વગાડી. આ આપણા સંજયભાઈ અજમેરા, એ છોટુભાઈ અજમેરા, અબજોપતિ કહેવાય એ લોકો, મુંબઈના કોન્ટ્રાક્ટર, અને કેટલું બધું જબરજસ્ત એમનું તંત્ર. પણ કોઈ દિવસે યાદ રાખજો, બહારનું ખાય નહીં, બહારનું ન ખાય. એરોપ્લેનની અંદર પણ ઢેબરા બનાવી જાય, ઘરનું રહી જાય પાણી, પણ કોઈ દિવસ બહારનું કશું જ ખાવાનું પીવાનું નહીં. દેશ વિદેશમાં ફરવાનું થાય, ઘર મોટું મંદિર જેવું, નગારાનું ઝાલરને બધું રાખ્યું છે અને મોટું જબરજસ્ત ત્યાં પૂજા અને આરતી થાળ બધું થયા કરે અને નિયમ ધર્મ એકદમ પાકા જડબે સલાક, તિલક ચાંદલો પૂજા પાઠ ગમે ત્યાં જાય ત્યારે આપણને લાગે કે એમના દીકરા પણ એવા જ આવા પાકેલા છે. આપણે જુઓ કે જીતુભાઈ છે, હવે મૂળ વડોદના અને શિકાગોમાં રહે અને એના બે દીકરાએ બે બેને સાધુ બનાવી દીધા અને હવે પોતે પણ આ જીવન સુરત હોસ્પિટલની અંદર સેવામાં આવી ગયા. જો આ કેવું કહેવાય. આપણા હરીશભાઈ, એમના દીકરા અક્ષરાતીત દુબઈમાં છે. હવે એમણે પણ આ યુએસએ છોડી દીધું અને અત્યારે દિલ્હીની અંદર એ પીઆરની સેવાની અંદર ગોઠવાઈ ગયેલા છે. તો આવા આવા જેને કહે છે નિષ્ઠા હોય, જેને આવી પ્રકારનો આ મહિમા સમજાયો હોય, તો પછી એનું જીવન એનું આખું આ સત્સંગમાં જ લગાડવું, એના માટે જ જાણે જન્મ્યા છે. અમારા સાંકરીના બાજુમાં સામપુરા ગામ છે, એના પ્રમોદભાઈ પટેલ, હવે તો આખું સાંકરીનું મોટું મંદિર બન્યું એમના લઈને જ બન્યું છે. અને એ પણ ધર્મ નિયમ પાકા દ્રઢ અને ઘર સભાના બધું જ આખું જબરજસ્ત કરે છે. અમારે એક સુરેશભાઈ મહાત્મા કહેવાય છે પટેલ, હવે તો નાસાના બહુ મોટા એન્જિનિયર હતા, પણ એ બધું છોડી અને અત્યારે આપ જુઓ તો વેલિંગ્ટનની અંદર ત્યાં એ સેવા કરે છે. બોલો, ઠેઠ આપણા ત્યાં વેલિંગ્ટન ન્યૂઝીલેન્ડની અંદર હવે ત્યાં એ સેવા કરે છે અને આખું જીવન જ એને સમર્પિત કરી દીધું. એ આપણને બહુ આશ્ચર્ય લાગે. એમનું જીવન જોઈને બધાનો સત્સંગ થયો. આપણા કિરણભાઈ શાહ છે અને એ મુંબઈમાં રહે છે અને બહુ આપણા સારા ચુસ્ત સત્સંગી અને હીરાનો વેપાર કરે. એક વખત એમણે ત્યાં હીરા બજારની અંદર એક પડીકું મળ્યું જેમાં 5.5 લાખ રૂપિયાના હીરા હતા. એ પછી એના મૂળ માલિકને આપ્યા, એ કે આપણે તમને પાર્ટી આપી દઈએ. ભાઈ હું તો કે શાકાહારી છું, કે એ તો એ જ, પણ એટલો બધો એની ઉપર રસ લાગ્યો. એક આપણા દરજી ભગત સાવ ગરીબ બને, એને દીકરીને ભણાવવાના પૈસા નહીં, કંઈ નહીં, બીજું ઓપરેશનના પૈસા નહીં ને, અને એને 83,000નું પાકીટ મળ્યું કોઈ મહારાષ્ટ્રીયનનું, એને શોધીને આપી દીધું. પેલો તો ગળગળો થઈ ગયો કે આ શું કહેવાય. એક આપણા અમેરિકામાં એક હરિભક્ત છે, હવે એ લોટરીનું પેલું હોય ને, બધી ટિકિટો વેચતા હોય દુકાનમાં, બીજા બધા એના કાર્યની બીજા બધા દુકાનનું કામ તો હોય બધું બીજું જુદું જુદું વેચતા હોય, એમાં લોટરીનું પણ એક ડિપાર્ટમેન્ટ હોય. એમાં એક બાઈની લોટરી લાગેલી, પણ એ તો ટિકિટ ભૂલી ગયેલી. હવે એના મળી શકત. એ કહે છે ને કરોડો રૂપિયાની લોટરી હતી અને એ બાઈને બોલાવીને પાછી આપી. એ બાઈ તો વિચારવા પડી ગઈ કે આ તો કેવું કહેવાય, હું તો ભૂલી ગયેલી ને આને મને સામેથી આપ્યું. તો આવા પણ બધા હરિભક્તો આપણા ત્યાં છે. નિરલ કરીને એક નાનો બાળક, એની ઉપર કેટલા બધા ઓપરેશન થઈ ગયેલા, પછી તો મોટો થઈ ગયો અને છેલ્લે તો છેલ્લી અવસ્થા આવી, કીર્તનો ભજન કીર્તન બધું એના મોડર્ન બધું હતું. અને આ પ્રમાણે એને જ્યારે મળો ત્યારે કે મને હું તો અક્ષરધામમાં જ જવાનો છું, મારે કોઈ આગુ પાછું છે જ નહીં, મને કોઈ દુઃખ જ નથી, અને ગયો ધામમાં. તો આવી પ્રકારની નિષ્ઠાથી આ ધર્મ નિયમમાં વર્તીને આ પ્રમાણે બધા કાર્ય કરે છે. અમારા જોબર્ગની અંદર એક બિરજુભાઈ કરીને છે. હવે બિરજુભાઈ છે ને બહુ એ પણ અબજો કરોડોપતિ કહેવાય, અબજોપતિ કહેવાય, જે કહેવાય, પણ એ પણ તમે જુઓ ને કે નિયમ ધર્મ ચેષ્ટા કથા ઘરસભા, પછી આ પ્રમાણે પૂજા, એ બધું સત્સંગ કરાવો, કથા વાર્તા, અને આટલો મોટો વ્યવહાર પણ એ કરે છે. એક અમર પારેખ છે આપણા લંડનની અંદર, આપણો ટ્રસ્ટી છે, અને એણે તો ઓક્સફર્ડમાં મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું, બહુ મોટી ઓફરો નોકરીઓ અને બધું હતું, એ બધું છોડીને મંદિરની સેવામાં ફૂલ ટાઈમ ગોઠવાઈ ગયેલો છે. તો આપણને નવાઈ લાગે. એક મેહુલ દેસાઈ યુવક છે આપણા ત્યાં જોહાનિસબર્ગની અંદર, એ પણ ખરેખરો હરિભક્ત. આખું જે યુવક મંડળ બધું ચાલે છે, બધું મોટા મંડળમાં પણ એ બધું મેહુલ દેસાઈના માર્ગદર્શન પ્રમાણે ચાલે, અને એ પણ સમર્પિત છે, એ પણ પરણ્યો નથી કે બસ આપણે આ સેવા કરવા માટે જ આવ્યા છીએ, એવી પ્રકારના આ બધા હરિભક્તો. આપણે એક રમેશ રોય, હવે એ તો રહે છે અમેરિકામાં, પણ મૂળ બારડોલી બાજુના, અને એમને ખબર બારડોલી પછી આપણે કહેવાય વ્યારા, આપણે એમના ગામમાં જગ્યા ખરીદીને આપી અને 3 શિખરનું ભવ્ય મંદિર એ પોતે જ એકલા બનાવે છે. ત્યારે આવી રીતે વાત કરીએ તો આવા આદર્શ યુવાનો છે, એટલે કહે છે ને એમના જેવા આપણે થઈએ. અને આ બધું આપણને જે આ પ્રાપ્ત થયું છે ભાઈઓ, કે જે આવી મોટી આપણને પ્રાપ્તિ થઈ છે, આવા ગુરુ મળ્યા છે, આવા આવા બધા મોડેલ રૂપ જેવા આપણા યુવાનો પણ આપણા ત્યાં સત્સંગમાં તો મેં ખાલી આચમન કરાવ્યું, એવા બધા આપણા ત્યાં છે. તો આપણે એવા થઈએ અને એ લોકો જેમ બીજાને બધાને વાતો કરીને આમાં જોડે છે, એવી રીતે આપણે પણ સાચી વસ્તુ મળી છે. આપણો હાથ સુરતી દૂધપાકમાં પડ્યો છે, ગેસમાં નથી પડ્યો. એટલે વાત સાચી છે, સત્પુરુષ સાચા છે, મન સ્વામી કહે છે બધું સાચું જ મળ્યું છે, તો પછી વાત કરવામાં શું કામ આપણે પાછા પડીએ? આપણે એમ કરતાં કરતાં આપણામાં પણ પરિવર્તન આવશે, આપણે પણ આવાના આવા યુવક થવું એવી પ્રકારની ભાવના જાગશે. એટલે આવા સમર્પિત, જેને કહેવાય કે નિષ્ઠાયુક્ત અને નિયમ ધર્મની અંદર આવા બધા બરોબર વ્યવસ્થિત રહેનારા એવા બધા યુવકોનો આખો મોટા એવા યોદ્ધાઓ આપણી પાસે છે. એટલે આપણે આયખું ઓગાળીએ, આ કહે છે ને પ્રાણ પાથરીએ ગુરુને કાજ, એમ કહે છે ને, તો આ પ્રમાણે આપણે જન્મ્યા છીએ જ આના માટે અક્ષરરૂપનું પુરુષોત્તમની ભક્તિ કરવી, અને એવો સરસ મજાનો સરંજામ આપણને આ જન્મ છતી દેહે પ્રાપ્ત થયેલો છે. એટલે આપણે પાછા પડીએ નહીં. અને આ પ્રમાણે આ જીવન અનંત જન્મ એમને એમ જતા રહ્યા, કેટલા બધા 84 લાખ જાતની યોનિઓની અંદર રખડ્યા આપણે, અને આ માંડ આપણને યોગ મળ્યો. અને એમાં પાછું શું કહેવાય, એમાં વળી પાછું આપણને સત્પુરુષ, બાકી તો 7 અબજની વસ્તી છે. બતાવો ને કોને છે મહંત સ્વામીનો યોગ? આપણને છે. તો આપણા ભાગ્ય કહેવાય, આ સમામાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલે. તો એવી રીતે સમજી અને આ જીવન બધા કહે છે ને ભગવાન પરાયણ કરીએ. બાકી બધું રાજા થયા છે, ઇન્દ્ર થયા, ચંદ્ર થયા છે, બધું ભોગવી લીધેલું છે, કશું બાકી નથી. તો આ જન્મની અંદર આ એક કરીએ અને આ બાકી તો જો આમાં ન કર્યું તો પેલું છે જ બધું, એના માટે કે બાધા આખડા કરવાની જરૂર છે નહીં. એટલે આવો અનુપમ લાભ મળ્યો છે. તો આખું ઓગાળીએ ગુરુ પ્રાણ પાથરીએ એવી જે કડી છે એ આપણા જીવનમાં ચરિતાર્થ કરીએ, એ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.